નમસ્કાર, આપ જોઈ રહ્યા છો 9 KM news Gujarat. રાજ્ય કક્ષાએ બ્રોન્ઝ મેડલ મેળવનાર લક્ષ્મી દેસાઈનું સંખારી ગામ ખાતે સન્માન કરવામાં આવ્યું. પાટણ તાલુકાના સંખારી ગામે લોકપ્રિય વિકાસ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા રાજ્ય કક્ષાએ હથોડા ફેંક સ્પર્ધામાં મેડલ મેળવનાર લક્ષ્મી દેસાઈનું સન્માન કરવામાં આવ્યું. સંખારી ગામ ખાતે આવેલ રબારી સમાજની વાડીમાં લોકપ્રિય વિકાસ ચેરિટેબલ ટ્રસ્ટના પ્રમુખ રણજીતસિંહ ઠાકોર તેમજ ટ્રસ્ટના હોદ્દેદારો દ્વારા તાજેતરમાં જ પંચમહાલ ખાતે યોજાયેલ રાજ્યકક્ષાની હથોડા ફેંક સ્પર્ધામાં સંખારી ગામની વતની દેસાઈ લક્ષ્મીબેન જીબાભાઈ મેડલ મેળવતા સન્માન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. ટ્રસ્ટ દ્વારા લક્ષ્મી દેસાઈને શાલ ઓઢાડી, ગણેશ ભગવાનનો ફોટો આપી સન્માનિત કરવામાં આવી. આ પ્રસંગે ટ્રસ્ટના પ્રમુખ રણજીતસિંહ ઠાકોરે દીકરી રાષ્ટ્રીય કક્ષાએ પસંદગી પામશે તો તમામ ખર્ચ ટ્રસ્ટ તરફથી ઉઠાવવામાં આવશે તેવું જણાવ્યું હતું. આ સન્માન કાર્યક્રમમાં લોકપ્રિય વિકાસ ચેરિટેબલ ટ્રસ્ટના પ્રમુખ રણજીતસિંહ ઠાકોર, પાટણ તાલુકા પંચાયત પ્રમુખ જયરામભાઈ દેસાઈ, તાલુકા ભાજપ મહામંત્રી જીલુજી ઠાકોર, કૃષ્ણ ગ્રુપ પાટણ પ્રમુખ કિરણભાઈ દેસાઈ, હાજીપુર વિદ્યાલયના શિક્ષક રમેશભાઈ દેસાઈ, તાલુકા ભાજપ બક્ષીપંચ મોરચાના મહામંત્રી ગોવિંદભાઈ પ્રજાપતિ, અમરતભાઈ દેસાઈ, સુરેશજી ઠાકોર, દશરથજી ઠાકોર, જીવનજી ઠાકોર, અમરસંગ ઠાકોર સહિત ખૂબ મોટી સંખ્યામાં દેસાઈ સમાજ તેમજ ગામજનો ઉપસ્થિત રહ્યા હતા. સમગ્ર કાર્યક્રમનું સફળ સંચાલન લોકપ્રિય વિકાસ ચેરિટેબલ ટ્રસ્ટ પાટણ તાલુકા પ્રમુખ પ્રવીણસિંહ રાઠોડે કર્યું હતું. વિશેષ માહિતી નરપતસિંહ સોલંકી, પાટણ જિલ્લા બ્યુરો ચીફ.
મારું નામ દેસાઈ લક્ષ્મીબેન જીવાભાઈ છે. મેં હથોડા ફેંકમાં, મારી ઇવેન્ટ હથોડા ફેંક છે અને હું હથોડા ફેંકમાં બ્રોન્ઝ મેડલ પ્રાપ્ત કરીને સંખારી ગામે આવેલી છું, કારણ કે હું ઇવેન્ટમાં જો ત્રીજો નંબર પ્રાપ્ત, એટલે કે બ્રોન્ઝ મેડલ પ્રાપ્ત કરીને આવી છું, કે તેથી મારા ગામ અને મારા સમાજને બહુ પ્રોત્સાહિત છે કે બહુ આનંદમાં છે કે અમારા સમાજની, અમારા ગામની દીકરી એક ગૌરવ છે કે જે ઇવેન્ટમાં ભાગ લઈને જીતીને આવી છે.
હા, રણજીતસિંહ ઠાકોર, લોકપ્રિય વિકાસ ચેરિટેબલ ટ્રસ્ટ અમે છેલ્લા 3 વર્ષથી ચલાવીએ છીએ. હા, આ સંસ્થા દ્વારા સર્વે સમાજના બંધુઓ, એટલે કે વિદ્યાર્થી વિદ્યાર્થીનીઓ, કોઈપણ સ્ટેજે સિદ્ધિ મેળવે એમનું સન્માન થાય, એ લોકોને પ્રોત્સાહન પૂરું મળે અને ઉત્સાહભેર આગળ પ્રગતિ કરી અને અન્ય મેડલો હાંસલ કરે એ આશયથી આ સંસ્થા સન્માન કાર્યક્રમ યોજે છે. આ સંસ્થાની સ્થાપના 15મી ઓગસ્ટ 2021ના રોજ, એટલે કે આજે 3 વર્ષ પૂરા થયા છે. અમારો સંસ્થાનો આશય કે જરૂરિયાતમંદ પરિવાર હોય, એમને શું બાબતની ખોટ છે, શું મુશ્કેલીઓ છે, એ સહકારના ભાગરૂપે એ હલ કરવાનો અને કોઈપણ સ્ટેજે, કોઈપણ વિભાગમાં કોઈપણ પ્રકારની સિદ્ધિ મેળવે એમને પ્રોત્સાહનના ભાગરૂપે કાર્યક્રમો આપવાનો આ ટ્રસ્ટનો આશય છે.
ટ્રસ્ટના માધ્યમથી આજે શેનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો? કઈ જગ્યાએ કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો?
ટ્રસ્ટના માધ્યમથી પાટણ તાલુકાના સંખારી ગામે દેસાઈ લક્ષ્મીબેન જીભાભાઈ, કે જેઓ રાજ્ય સ્તરે બ્રોન્ઝ મેડલ મેળવી એક અમૂલ્ય સિદ્ધિ મેળવી છે. એમના સન્માન માટે કાર્યક્રમ યોજી અને એમને પ્રોત્સાહન પૂરું પાડવાનું કામ આ સંસ્થા દ્વારા કરવામાં આવે.
હવે પ્રાપ્ત કરી લક્ષ્મીબેનને શું સંદેશ આપશો બાળકો માટે પણ?
બસ, સંસ્થા એક મોટી આશા રાખે કે લક્ષ્મીબેન નેશનલ લેવલે એમની પસંદગી થાય અને નેશનલ લેવલે પણ મેડલ મેળવી અને એમનું નામ રોશન કરે એવી એક સંસ્થા આશા રાખે.